સાબરકાંઠાના હરણાવ ડેમમાં પાણીની આવકમાં વધારો. હરણાવ જળાશયમાં 2.372 ક્યુસેક પાણીની આવક. હરણાવ નદીમાં છોડાઈ રહ્યું છે 2.372 ક્યુસેક પાણી. ખેડબ્રહ્મા શહેર વચ્ચેથી પસાર થતી હરણાવ નદીનું રૌદ્ર સ્વરૂપ. કોઝવે પાણીમાં ગરકાવ થતા બંધ કરાયો છે રસ્તો. કોઝવેને બંને તરફ પોલીસ બંદોબસ્ત ખડકાયો છે. ધરોઈ જળાશયમાં થશે પાણીની આવકમાં વધારો. છેલ્લા 24 કલાકથી વરસી રહ્યો છે વરસાદ. સાબરકાંઠા જિલ્લાના નીચાણવાળા વિસ્તારોને એલર્ટ કરવામાં આવ્યા છે. લોકોને નદી કાંઠે ન જવા તંત્ર દ્વારા અપીલ કરવામાં આવી છે. સુપ્રસિદ્ધ જૂનો અને જાણીતો માંડવીનો કચ્છી આદર્શ દટ્ટા એટલે મિની પંચાંગ એની ખાસ વિશેષતા.
સારી ગુણવત્તાના રંગીન પાના.
દરેક પાને દિવસ રાત્રિના ચોઘડિયા, ગુજરાતી તિથિ, સચોટ મુસ્લિમ તારીખ, સાગર ખેડુ માટે દરિયાઈના રોજ મિશ્રી તારીખ,
કચ્છ સૌરાષ્ટ્રના મેળાની સંપૂર્ણ જાણકારી.
તેમજ જોવાલાયક સ્થળોની માહિતી, જૈન દેરાસરો, હિન્દુ મંદિરો તેમજ મુસ્લિમ તહેવારોની માહિતી, જાહેર રજાની વિગત.
જમ્બો સાઇઝ દટામાં અંગ્રેજી તારીખ અને મોટા અક્ષરે તેમજ યાદીની નોંધ અને જગ્યા.
આ બધું જ એક જ નાનકડા પેજમાં ખૂબ જ સારી રીતે દર્શાવવામાં આવેલ છે. દરેક ભગવાનના ફોટાવાળા, મુસ્લિમ તેમજ કુદરતી દ્રશ્યવાળા પુઠ્ઠા ખૂબ જ વ્યાજબી ભાવે.
ત્રણ સાઇઝના ડટ્ટા તથા પ્રીમિયમ સ્ટેન્ડ ડટ્ટો કચ્છના દરેક સ્ટેશનર પર ઉપલબ્ધ. વધુ વિગત માટે સંપર્ક: આદર્શ printing press, station road, Shanti chamber, Bhuj, Kutch. Mobile 8758640270 તેમજ 9825355286.